ચાલો ડાયરાને ગુડ આફ્ટરનૂન, જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ. કેમ છો ડાયરો, મજામાં છો? અને સ્વાગત છે તમારા બધાને ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. ને બે હજાર ત્રેવીસનો આપણે છેલ્લો વિડીયો આવશે આવડો, કેમ કે કાલે છે એકત્રીસ તારીખ, એટલે આ વિડીયો ત્રીસ તારીખે બનાવી, એકત્રીસ તારીખે આવે, એટલે ને આપણો વિડીયો છેલ્લો આવશે બે હજાર ત્રેવીસમાં.
હા
ને જો અત્યારે બેસી ગયા છીએ અમે માંડવી ફોલવા.
હા, આપણે બનાવવાનો છે સિંગ પાક.
સિંગ પાક નહીં બનાવવો, વાવવાની છે.
તો વાવવાની દઈજો, ચાર મહિના ઉનાળાના બાકી છે, ફોલે રાખશું.
હા, ઉનાળામાં વાવી, ઉનાળામાં વાવી આપણે.
ઉનાળામાં વાવી છે તો પછી ચોમાસા મોલાઈટમાં મોડું ન થાય.
હા
ઉનાળામાં વાવી તો આજ નો દી સિંગ બનાવ્યો, સિંગ પાક બનાવ્યો, ફોલ નાખી, કાલથી વાવા હાટું ફોલશું.
હા, ભલ મોડું થાય, મહિનો મોડો થઈ જાય.
બેઠા બેઠા ખાતા જઈશું અને ફોલતા જઈશું, સિંગ પાક ખાતા જઈશું, વાવા હાટું ફોલશું.
તો હાલો ડાયરો આપણે હે ને સિંગ પાક બનાવવાનો, ખોખા પાક.
હા, ખોખા પાક.
અમારે અહીંયા ખોખા પાક છે નહીં?
હા, દેશી ભાષા આપણે ખોખા પાક.
હા, ખોખા પાક બનાવવાનો છે. જો દાણા પડી છે માંડવીના.
હા, જેને માંડવી ખાવી હોય માંડવી ખાવા, ખોખા પાક ખાવા હોય ખોખા પાક ખાવા આવી જાય, જેને ભાવતું હોય.
હા, અમે જો સારા ખોખા ફોલી ને આ બાજુ બા ઝીણી ઝીણી ગોગલ ફોલે છે. દેખાડો જ બા.
આમાં હારા દાણા
જો તો એમાં દાણા આવા છે,
દાણા તો સારા છે પાછા, ઓલા એકલિયા દાણા હોય ને એ ખોખા
એકલી આવે ને છે ઈ વારતા વાર લાગે થોડી, ખોલ ખોલતા જો.
ખોલતા વાર લાગે.
જો એમાં આવા દાણા નીકળે.
હા, એમાં આવે.
જો આ મોટા દાણા આપડા ખોખા, જો આવડિયા માંડવી
ના ઓલા
ખાઈ ત્રણે ફોલી.
હા,
કલ્પેશ હુઈ ગયો. કલ્પેશ હુઈ કેમ ગયો?
બિયારણના
કલ્પેશભાઈ આપણે સિંગ પાક ખાવા નહીં દેવાનો.
હે હાલે કલ્પેશ ને નહીં ખાવા દેવાનું, ટાયર ને રામ રામ સીતારામ, જય
હા, ફોલાઈ નથી દેવાનો, ન ફોલાઈ નહીં દેવાનો.
ઈ કે માર નથી ખાવો.
માતાજી, જય શ્રી કૃષ્ણ, જય
તો નહીં ખાય પછી સોનું ઘોડે ફાફા મારતા નહીં હો.
ના.
<laughs> બધા ડબ્બા ખોળ લેવાના એટલે જડી જાય. હાંકરી દેવાનો, જડે જ નહીં.
હાંગરી દેવાનો જડે જ નહીં. હા,
જડી જાય ના, જડે જ નહીં હવે.
ગમે ક્યાં હંગરવાનું, ઘરે જ હંગરવાનું કે પડામાં કે હોય
દાળ પડામ જઈને હાંગરી દે, પછી પડામ જાય તો ખાવી.
અમે પડામાં હંકરી દેવી તો અમે હારે હારે રખડાવી ને,
તો પડામાં હામુનો હટ જડી જાય, કોઈને
હા મિત્રો,
પણ અમે
ખબર ન રહે.
પેલા અમે નાના હતા ને તે ઓલા દહકાન પાંચકા હતા ને તે કપ્પાનો મોટો છોડવો હતો ને અમે દાળ દીધા દહકાન પાંચકા ને એવું. પછી ખોળું બધા છોડવા હરખા થઈ ગયા, તે છોડવે છોડવે ખોળું. તા બાપુ કે તું શું ગોતસ? તા કહું ને મેં પૈસા દાઢ્યા, જીડ્યા જ નહીં જીડ્યા જ નહીં. પછી હાથીઓ કાઢીને તાર નીકળ્યા.
ત્યારે ઠેઠ નીકળે.
ભાઈ નાના હતા તો રૂપિયા દાન દીધા ભાઈ.
કપાન થડિયો દાટ દીધા.
છેલ્લે છેલ્લે જીડ્યા.
હા, પછી છેલ્લે છેલ્લે હાંડી
ઉંબાળ નાખ્યા તોય જીડ્યા.
હા,
જીડ્યા.
તમે મિત્રો જોયું છે પાંચ્યું ને દહકું ને એવું બધું?
હા, દહકું ને વાસ્યું ને.
આપણે તો કાંઈ જોયું નથી, બાએ જોયેલા છે જૂના રૂપિયા.
હા, મેં જોયા, વાપર્યા હોતા
હમ બાએ વાપર્યા જ હોય ને.
બસ ઘરે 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 રવા ન દે કોઈ, વાપરી નાખે છે. કપાન છોડવા દાટ દીધા.
હા,
વાઈ દીધા, ડબલ થાય ને પૈસા, એટલે ભાઈ પૈસા વાઈ દીધા.
એ વાત સાચી. રાવી દીધા એટલે ડબલ થઈ જાય એમ.
હા, ડબલ થઈ જાય, બીજા આવી જાય ને
પૈસા વાયા.
હમ
એટલે
પડાનું કીધું ને તા મને સાંભળી ગયું.
બાને જો જૂની વાત સાંભળી ગઈ, પૈસા સાંભળી દીધા હતા ને અત્યારે સાંભળી ગયા પાછા.
વાઈ દેવી, ડબલ થઈ જાય ને એટલે બાકી પૈસા વાઈ દેવી એટલે ડબલ થઈ
હા
ઉગતા હોય તો પૈસા રાડું કેવું સારું, તો આપણે વાડી માથે વાડીમાં વાવી ન દેવી,
જાય.
હા, તો સારું છે ને. આમ ગણો એટલે આમ ગણો એટલે પૈસા જ કેવાય.
મોલા જ ગણે પૈસા થાય.
આપણે વાવી પછી પાકે અને પછી પૈસા મૂળ
એ તો દેવી પછી પૈસા આવે ને ઓલું ઓટોમેટિક નોટું થાય.
<laughs> પૈસા આવે ને વેચવા જઈએ પછી.
હા
ચાલો ડાયરો બન્યા ની બધા વિડીયોમાં. અમે હને ફટાફટ આ તગારું ભરીને દાણા ફોલી નાખીએ,
હા
તગારું ભરી આખી થેલી ફોલવી જ હોય છે,
પછી બનાવી આપણે ખોખા પાક.
હા,
હે તો અહીં બેસી જાય ને, આખી થેલી ફોલવી હોય તો ત્યાં બેઠો બેઠો રાજી નાખે, આખી થેલી પડે જ રહે.
એક થેલી ફોલવી તો તગારું ભરાઈ જાય. હું પોરો ખાવા ઘડીક બેહી ગયો હતો,
અહીંયા બેઠા બેઠા પોર જ ખાવાનો હોય, અહીં કઈ ભાણ ને ટીકમ નહીં થાકવાના.
અને હાથ હાંકવો પડે, એમ આમ ન હાલે. અત્યારે દાંતણી હાંકી ને તે થાકી ગયા, હાથ નો હટ હાલે ને ઘડી
જાતડી મેં હાંકી હતી,
તે દાજી નહીં હાંકી હોય,
મેં તાર કરતા રાજી હાંકી એમ
દાજી હાંકી
કોઈને જાય કે થાસુ બોલો તો.
મેં હાંકી હતી.
તું થાય ગયો નહીં હોય એટલે તું ગાય ઘા મહિનો ફોલો.
ને ખોખા ફોલવાનું મશીન બતાવું તમને. જો
હા, બહુ મજબૂત ખોખા આવી જાય છે. હું
આવી રીતને ભટકાડે એટલે તરત ફૂટી જાય.
હા, રૂક રૂક કે ગાડી હાલે છે. દાણા હવે બહુ કઠણ ખોખા આવી જાય ને એટલે હટ ન ફૂટે, ને એક વારમાં ફૂટી જાય દાણો.
હમ આપણે તે જ્યાં પાણા મૂક્યા ભાઈ, સામે કલ્પેશ તો એમ નામ ફોલે છે બે હાથે.
એમ ભલે પાણા શું મૂકે, આપણે પાણા કરતા સારા છે તો પાણા મૂકી મૂકીને પડે.
એ તો નવી ગાડી સડી
જોતો
હજી
છે પાટે એટલે હો.
જોતો અહીં ફોફાન ઢગલો થઈ ગયો અહીં મારી
હા, પણ
જ્યાં એ બતાવે તો.
પાસે, તમારી પાસે એટલો નથી
શરૂઆત થઈ ને એટલે હમણાં પાણો માગશે. પાણો ક્યાં ગયો? લાય તો પાણો એમ કે કા સોના
હા,
પાણાની જરૂર શું પડે હે પૂરું
પરે.
હજુ ગાડી નીવી નીવી પાટે સડી છે ને
હમ
પાણો નથી કે બગલું છે
એટલે હમણાં ખડી જાય.
ઢેબકલું હા, ઉલા સિમેન્ટ ના ઉલા.
સિમેન્ટ નું.
હા,
સિમેન્ટ. બા છે ને, બા પેલા સિમેન્ટ ના કારખાનામાં કામે જતા કાં બા?
હા, સિમેન્ટ નું છે.
હા પરે
સિમેન્ટ
વિમાન
અને શેક નાખ્યા હોત તો ગાય ગા ફોલાઈ જાય.
તો શેકીને ખોલવાનું હતું.
ભલે પણ નાના બળી જાય તો પછી નાના હોય ને દાણા એ બળી જાય, શેકીને ફોલવી એ પછી સારું ન લાગે.
નાના ભલબળી જાય એ સારા લાગે. હું આ શેકેલા હોય ને એટલે ફોલવાની મજા આવે અને ગાય ઘા પૂલા થઈ જાય ને ફોતરી તરત ઉખડી જાય. શેકવા વળે પાછ ઠરવા દેવાના.
આ બાજુ મારે ધાણો હાલે છે દાણાનો.
આમ કહેતા પર સમજાતા
પૂર કાકા બોલાય.
તેલ નો હાલે છે કે હાઈની નો હાલે છે?
ઘાણો હાલે? હે, ઘાણો હાલે?
હાની નો હાલે, તેલ નો નથી હાલતો, તેલ નથી નીકળતું, હાની થાય કા બરોબર.
હા, હાલો, આજની તપેલી ભરાણી છે.
હા
તપેલી ભરીને દાણા ફોલ નાખ્યા માંડવીના. ને સોનુબેન આવી ગયા સ્કૂલેથી. કા સોનુબેન, આમ જોવો તો એ સોનુબેન દાંત કાઢે, એ સોનુબેન દાંત કાઢે.
કે સોનું હવારે હું ગાડીમાંથી પડી ગઈ હતી.
ક્યાં હે બાબલું? ઈ ક્યાં બાબલું હતું હવે?
બાબલું છે.
ના, એટલે હા, ઢીંગલો છે તો.
તગારું ભરીને ફોલ્યા હતા દાણા તો અડધી તપેલી ભરાય.
એક તો પેલી ભરાણી એવું જ હોય ને, કઈ દાણા થોડા એટલે બધા થાય.
દાણા ઝાઝા નીકળતા હોય કેવું સારું, આ ખોખા ઓછા નીકળતા હોય, ખોખા એટલા ને એટલા જ રે.
હા, હાલો હવે હે ને દાણા શેકવાના હે આપણા દાણા. ચાલો મિત્રો, ભાઈ બી દાણા શેકે આપણે માંડવીના. ત્યાં હે ને આપણે બધા ગાયું ને ભેંસું બધાને પાણી પાઈ દઈ. જો ખાલી પછી ખાધા એની છોડી છે પાણી પીવા, આપણે બધાને પાણી પાઈ દઈ. તો હે ને દાણા શેકાવાનું થઈ ગઈ ચાલુ. ગાયું ને ભેંસું ને વાસળીને બધાને પાણી પાઈ દીધું. અને જ્યાં ક્યાં દાણા અડધા શેકાઈ ગયા છે અને અડધા બાકી છે.
પડી ગયા હવે,
શેકાઈ ગયા, અડધા શેકાઈ ગયા. આપણે પાણી પાવામાં ક્યાં ઢોરણ હતા.
ગરમ છે,
એ બહાર ઉડીને આવે.
ભટકાઈને બહાર વહી ગયો. આ બીજો આયા મોટા દાણા આયા, ઓલા નાના.
એ મસ્ત મજાના હાંડવીના દાણા છે.
તો બોલી ગયા.
હાલો હવે આપણે થોડાક દી પછી છે ને આપણે મહિના કેડે recipe ચેનલ ચાલુ કરી આપણે.
હાલો છે.
હા, ભાઈબીન તમે બધા કહેતા ને ભાઈબીને નવી ચેનલ બનાવી દો. હાલો આપણે ભાઈબીન નવી ચેનલ બનાવી દેવી.
હા, વંશુ જવા દે. કુકિંગ ચાલુ કરવું એમ?
હા, કુકિંગ ચાલુ કરી,
હા હાલો છે.
મસ્ત મજાના કુકિંગના વીડિયો બનાવશે પછી.
હા
સપોર્ટ કરજો પાછા મિત્રો. ચેનલ તો બનાવી દઈ, પછી તમે સપોર્ટ ના કરો તો બંધ થઈ જાય બધું.
હા બધા, હા મજા નો આવે ને સપોર્ટ ન કરો તો.
હા
આમ આમ મેલામ જાય.
તો જો મારે વંશુ કે હે મહેનત તો પાણીમાં જાય, બધા સપોર્ટ ન કરો તો.
હા
મહેનત કરતા હોય ને ઉપર પાણી પી જાય બધા.
ઠરી જાય ને એટલે થોડાક ચોળી નાખ્યું એટલે ફોતરી ઉખડી જાય.
હા, ઠરી જાય ને પછી એને સોળી નાખવાના એ, એટલે ફોતરી ઉખડી જાય ને બે ફડાળું થઈ જાય. ને આંજે અંદર બા બનાવે છે બાજરાના રોટલા. એક તો તાવડી પર વયો જ ગયો રોટલો. આ કેટલા બે બનાવવાના કે ત્રણ? બે બનાવવાના. હાલો પછી બપોરા કરી લે ને ખોખા પાકઈ થઈ જાય આપણો તૈયાર.
ઘરે હે ખાલી.
મિત્રો હવે હે ને આપણે પેલા બપોરા કરી લઈ, પછી હે ને આપણે માંડવી પાક કયો તો ભલે ને અમારી ભાષામાં ખોખા પાક કે, એમને બપોરા કરી ને પછી બનાવીએ. તો અમારા રાજવીરભાઈ આવી ગયા બપોરા કરવા. હા રાજવીરભાઈ, હે ને માખ્યું ને માખ્યું ખીહાર કરવા આવી. હમ કાની બેન. ચાલો મિત્રો, બપોરા કરી ને પાછા મળ્યા. વાગી ગયા આપણે સાંજના સાડા ચાર થઈ ગયા ને બપોરના માંડવી પાક બનાવી આપણે ખોખા પાક. સાડા ચાર થઈ ગયા તો એ ને બની રહ્યો અમારે ખોખા પાક. કઈ રીતના અમે બનાવતા હશે મિત્રો, જોવો તો.
આપણે પણ વચ્ચે ગેપ પડી ગયો ને એટલે.
ગેપ પડી ગયો ને ઓલા દાણા થોડાક સવટ થઈ ગયા ને એમાં ભાંગ્યા નહીં, ફડાડું ના થઈ.
હા, એમાં શિયાળો ચોમાસું બે રજ છે ને તે હવે કે દાણ
હમ અમારે ગોપીબેન ખાય રજકો. ચાલો દાણા સાફ થઈ જાય ને પછી બનાવવા માંડી જાય આપણે ખોખા પાક. મિત્રો આજે હે ને આપણે તગારું ભરીને સિંગ પાક ઓલા ખોખા પાક બનાવવાનો છે. જો મોટું જાબરું તગારું મૂકી દીધું ને કથરોટ ભરીને દાણા છે. આપણે હે ને મોટો પરિવાર એટલે બનાવવાનું જાજુ તગારું ભરીને. કે હમ હમ
કોરડાક જેટલું નાખ્યું ને એટલે ગોળ બધો ઓગળી જાય.
સેજ પાણી નાખો તો ગાય ગયો ઓગળે એમ.
હા, થોડુંક પાણી આવે ને તો એક પકડે ને લીલો એટલે ગાય કા ઓગળે.
હમ કોક વિડીયો જોઈને ગયું છે આખો ગામ ધુમાડો બંધ કરવાનો છે.
ના ના, આટલું બધું હમાર હોય કેમ આવડે? આપણે કડાઈ હોય નાની
બોલી બે ખાણ કરવા પડે નહીં, એક ખાણમાં બધી પતી જાય.
તો પછી જાય ને હઠ
ચાલો મિત્રો, આપણે ગોળ મંડી ગયો છે ઉકળવા. હમ હજી નહીં થાય ગોળ આવી ગયો.
આવી ગયો.
હાલો મંડો નાખવા દાણા.
તમારે હલાવું કેમ?
હમ હું હલાવું, તમે નાખવા મંડો. હાલો વિડીયો કોણ બનાવે છે?
હા, એ જ વાંધો.
કોમેડી ઉપર ચંદડીયો કઈ
કોડાને સોટી દો
ચાલો મિત્રો, આપણે ગોળ આવી ગયો છે ને હવે હેને આપણે માંડવીના ફાડા નાખવાના છે.
કલ્પેશ કાકા નાખશે. હું હલાવું. હાલો હાલો કાકા, આવે દે.
કેટલા જણા?
હા, ત્રણ ચાર જણા થઈને માંડવી પાક બનાવે છે.
સાહેબ મીઠો થાય ને, મીઠો ન થાય હે કલ્પેશભાઈ?
હા, તગારું ભરીને બનાવવાનો છે માંડવી પાક.
મોટો બનાવ પાવડો લેવાય એવું લાગે.
હવે આમાં પાવડો ક્યાં?
બાપુ કે પાવડો લેવાય,
મોટી જબરી
કાંઈ કા કામ પતે કા બાપા?
ચોરસ મોટો ટોકો છે,
નહીં કામ
બસ રેવું ઘડીક કલ્પેશ.
માલ ખાપે ને એમ ખાપવાનો.
ધુમાડો આવે.
આઈને ક્યાં આવો?
હાલો મસ્ત મજાનો માંડવી પાક તૈયાર થાય છે. કેટલા જણા બનાવે છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત જણા બનાવે છે માંડવી પાક.
મોડો થશે.
કેવો મસ્ત મજાનો થયો.
લ્યો બસ.
પછી અમારે સોનુબેન ને દર્શનભાઈ ને બધા ખાવા માંડી જાય કા દર્શન?
એટલે હવે બીજો બીજો કામ કરતો ને દાણા વધી જાય.
હા, દાણા વજ્યા જો આજે.
નો નડે તમને નડે, અમને નો નડે.
હાલો, થાળીમાં ઢળાય છે, ઢળાય છે થાળીમાં. બધું ફટાફટ કરવું પડે, નકર મળું ચોટી જાય.
ચોટી જાય,
જામ થઈ જાય તરત.
હમ
ચોટી જાય એમ કરે એમ તો વધારે વધારે જામ
ચાલો મિત્રો, આપણે એને જો માંડવી પાક તૈયાર થવા માંડી ગયો છે.
લીધા દીધા વગર મને રોવું આવી ગયું.
ને કેમ રોવા માંડી ગયા?
આ ખોખા પાક રોવરાવે છે, આ સુલો રોવરાવે છે.
ચૂલામાં ધુહાડો થાય એમાં
તો એ મીઠો લાગે ને.
તો
કલ્પે છે, ઢાળ દીધો છે બધાયમાં.
આમાં અસલ મજાનો ઢલાઈ ગયો હાલ.
એમાં એમાં એવું છે, એમાં વધારે, આમાં થોડોક છે એટલે
આમાં અસલ થોડો છે,
આમાં થોડોક
ઓછું થાય. મિત્રો, આપણે માંડવી પાક ઘરે બનાવીને આમ જોવામાં સારો ન લાગે, દેખાય તમને, પણ ખાવામાં એકદમ એક નંબર હોય, મીઠો હોય એકદમ.
ખાવામાં બહુ મીઠો લાગે.
એની હારે એકેય માંડવી પાક ના આવે ઘરની માંડવીના.
એ હમણાં બધા એમાં અસલ અસલ થઈ જાય.
માંડવી પાક તૈયાર થઈ ગયો છે, ત્રણ થાળી થઈ ગયો આપણે તૈયાર. ને ચૂલે મંડાઈ ગઈ છે તપેલી ચા બનાવવા. મારા બાપુને ક્યાં ઉતરી ગયા કાં બા? જો હુઈ ગયા તો જો જો દેખાય ક્યાં ઉતરી ગયો બાપુને.
આ થઈ જાય ને એટલે અસલ બચ્ચા પડી જાય આમ ખરે ને
હમ તે ટેસ્ટ કર્યો કે નહીં કલ્પેશ?
કર્યો ને અસલ લાગ્યો.
કેવો લાગ્યો? અસલ લાગ્યો ને?
હમ ગોળ વાળો તો અસલ જ લાગે, ખાંડ કરતા ગોળ વાળા મજા આવે ખાવાની.
હા, અને આમથી તે
શિયાળામાં ગોળ અમથોય નરવો કહેવાય, મજા આવે.
હા શિયાળામાં ગોળ ખાવો પડે. ચાલો આપણે હે ને બીજા ખાંડની તૈયારી હાલે છે.
ઓલા નાખ ને કલ્પેશ શા મોરો.
ભાઈ ગોળ લેવા ગયા છે ને એટલા દાણા પડ્યા એને હારો હાર બનાવી નાખીએ.
હા, રાખ એટલે આમાં ઘી વાળા ગોળ
ને બા બનાવે ચા.
જયંતિ કાકા દાંતે સોટી જાય.
હવ દાંતે સોટી જાય ને, હે ને ઠરી જાય ને પછી ખાવાનું એટલે ન સોટે.
ઠરી જાય ને પછી
ચાલો ચા પીવું હોય આવી જાવ, માંડવી પાક ખાવો હોય તો માંડવી પાક, અને ના માંડવી પાક નહીં હાસે
દાદા એ સોટી જાય.
ઘડીક આટલું છોડવા જો આપે.
ખોખા પાક ખાવો હોય આવી જાવ. જાવ ચા પીવા જો. બાપુ કેપ ચડાવે નહીં બાબા?
હા, ચા તો પીવી જ પડે ને, તાકાત વાળો ચા.
કેપ ઉતરી ગયો નહીં બાબા?
આ પીતી જ લીધી પણ
બાપુ વાદ્ય વાદ્ય બધાને ચા મળે, નકર કઈ સૈન કઈ બનાવવાનું હોય નહીં કાં
હા બાપુને.
આ સવારે પીતો
બા?
ક્યારેક બનાવી સહી નથી.
તો તો અત્યારે આ નતો પેલાવ્યો લાવો,
હા
આપડે કઈ ચા નહીં,
અત્યારે પીવી આપણે ચા.
ચા નું બંધારણ નહીં એટલે કઈ હાલે નહીં.
અને આ ચા છે ને બહુ ઇમ્પોર્ટન્ટ ચા, દેશી ગાયનું દૂધ, ઓર્ગેનિક અને તાકાતવાળો ચા.
હાલો ડાયરો આપણે તે બાપુ હારે કેપ ચડાવી દઈ. તમારે પીવી, તમારે કેપ ચડાવવો હોય તો આવી જાવ.
શેરું શેરું અમારે રખડે જો પાસે.
અમારે શેરુભાઈ રખડાવ છે, એ ખૂનતા જ હોય બધું. જો આમ છે ચા પી લીધો અને જો બાપુ ચા પીને બેસી ગયા, કેપ ચડાવી દીધો. કાં બાપા ચડી ગયો ને કેપ?
હા, હવે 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 નો વાંધો આવે રાતે.
હવે હવાર લેકીન વાંધો નહીં આવે નહીં.
આજ તો રાતે ચા પીવો તો પણ.
એમાં એવું હતું, પાણી વાળતો ને ત્યારે મેળ આવે એવું હતું.
હા, આજે બાબુ પાણી વાળતા હતા.
બાર વાગ્યા પછી ત્યાં ચડાવી ટાઈટ.
બાર વાગ્યા પાછા કેપ ચડાવવા આવ્યા હતા રાત.
ટાઈટ વધી પણ બે વાગે.
ટાઈટ આવે બે વાગ્યા પછી. હમણાં ત્રણ દિવસથી ટાઈટ છે ને ઓછી થઈ ગઈ. રાતના બે વાગ્યા આજુબાજુ વાગે ને પછી જે ટાઈટ ચાલુ થાય સવાર લગી. ને જો ભાઈએ બીજો ઘાણ ચાલુ કરી દીધો હે, મસ્ત મજાનો માંડવી ઓલા ખોખા પાક.
જેન ભાષામાં જે જે કહેતા હોય.
હા,
હા, આપણે ચોખા પાક.
અમારે અહીંયા ખોખા પાક છે, મસ્ત બન્યો. તમે ટેસ્ટ કર્યો કે નહીં?
હા, બહુ ગળ્યો નથી, આમ આપે છે.
હમ
કેવો છે?
મસાલો બન્યો. હાલો મિત્રો, ખોખા પાક ખાવા.
અસલ જ કયો ને, ફરી વાર બનાવું નહીં.
<laughs>
વારો હોય તો કયો અસલ હે
એ વાત સાચી હો, ખોટા ખોટા વખાણ કરી નાખાય, બીજી વાર બનાવે નહીં.
તો. હા, એટલે જ તે બના ખોટા ખોટા વખાણ કરવા હોય
ખોટા ખોટા વખાણ કરે. ના ના મિત્રો, આપણો ઘરનો બનેલો હોય એમાં કઈ ઘટે પછી?
તો હવે મને ખબર પડી ગઈ ને બનાવવું નહીં.
મસ્ત બન્યો. ચાલો
ટોપરા પાક બનાવ્યો.
ટોપરા પાક બનાવ્યો.
ખોખા પાક, ટોપરા પાક આપણે પેલા નથી વિશે બનાવ્યો,
થોડાક પેલા ઘણા સમય થઈ ગયો ને, મહિના જેવું થઈ ગયું.
હવે ફરીને બનાવો છે હવે.
આપણે બીજો ઘાણી થઈ ગયો, જો કલરમાં ફેર છે જો.
આવાની કેટલો ફેર પડી ગયો.
હા, આ ગોળ પાછો બીજો હતો.
આ દેશી ગોળ હતો
હા, દેશી ગોળ છે અને આ ઓલો છે જો, મસ્ત મજાનો હે. દાણા થોડા પડ્યા અને ગોળ વધી ગયો એવું થયું.
તે અસલ લાગવાનો ગળ્યો ગળ્યો.
હા, ચાલો મિત્રો, આ હતો આપણો આજનો recipe નો વીડિયો ખોખા પાકનો.
હા, સારો લાગે તો લાઈક કરજો. ચેનલમાં પહેલી વાર આવી. હમ.
એ શું લાવ્યો દશી? ગોળે ખાવાની.